અરે મારે પુત્ર જોઈ તો તમારા જેવો જોઈ છે પ્રભુ.
અરે કેમ Ajmal Raja, આ શું તમે કરી બેઠા?
અરે
મારા જેવો તો પુત્ર હું ક્યાંથી લાવું?
અરે કેમ પ્રભુ, જો આપ નહીં આવો તો મારા પોકરણગઢના પાદર ઉપર જે ભેરો રાક્ષસ રાજ કરી કરી રહ્યો છે એનો કોઈ સહાર નહીં કરી શકે, માટે ગમે તે કરો પ્રભુ, આપ પોતે પધારો.
કેમ કેમ Ajmal Raja, તો હું તમને ત્રણ વસ્તુ આપું છું. એ મુક્તિલોકની દેવલોક સુધી પાછો આવું ત્યારે તમારે મને પાછી આપવી પડશે.
અરે બહુ જ સારું,
અને જ્યારે મારો સમાધિનો ટાઈમ થાય ત્યારે તમારે મને રાજી ખુશીથી રજા આપવી પડશે.
બહુ જ સારું.
લે હે આ રતન કટોડો આપું હો ગેડીયો ભાઈ અંડોડો હું આપું. આ રતન કટોડો, આ રતન કટોડો આપું હો ગેડીયો ભાઈ અંડોડો હું આપું. અમર ડાડીના બીજા રે પુષ્પ, અમર ડાડીના બીજા રે પુષ્પ, પુષ્પ પારણીએ પધરાવો, આ આ પુષ્પ પારણીએ પધરાવો. કેમ જ રાજા, આ આ પુષ્પને પણ પાણી પાણાની અંદર પધરાવજો અને આમની ચોમાસ નવમાસ આની સેવા કરજો.
કેમ પ્રભુ?
અને આ પુત્ર ધારીનું નામ રામદેવ રાખજો.
અરે કેમ પ્રભુ? અરે એમ પણ હું માનું નહીં પ્રભુ, આપ આવો એની કઈક નિશાની આપો પ્રભુ.
કેમ અજમલ? ભલે Ajmal Raja. હે આ કુમ કુમ પગલા પડે જો મેલમાં ધાર્યો જન્મ મેં ધર્યો. કુમ કુમ પગલા, કુમ કુમ પગલા પડે જો મેલમાં ધાર્યો જન્મ મેં ધર્યો. તમે પિતાને હું પુત્ર તમારો, તમે પિતાને હું પુત્ર તમારો, સત્ય વચન મુખ મારા, આ આ સત્ય વચન મુખ મારા.
અરે કેમ પ્રભુ?
કેમ Ajmal Raja?
અરે એમ પણ હું ન માનું પ્રભુ, આપે જેવી ગોકુળ મથુરામાં રાસલીલા રચાવી એ મારે રાસલીલા જોવાની ઈચ્છા છે પ્રભુ.
ભલે Ajmal Raja, તમારી છેલ્લી ઈચ્છા છે પણ એ પૂરી કરી દઈએ.
બહુ જ સારું. હાલો જય હાલો હાલો જય હાલો
Hello hello hello
હાલો.
એ આ ગોકુળ ગામ સોહામણું જ રે, આ તો ગોકુળ ગામ સોહામણું, એને ત્યાં રાસલીલા જોને રમાય. એ પણ તમને બોલાવે ગોકુળ નો કાન, એ હાલો ને સૌ જાય રાસ રમવા. હા કાકા,
હલ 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 હલ. એ આ ગોકુળ ગામ સોહામણું જ રે,
જય હો.
એ ગોકુળ ગામ સોહામણું ત્યાં રાસલીલા જોને રમાય. એ એ પણ હાલો ને જાવી સવ રમવા,
હા
એ તમને બોલાવે ગોકુળ નો કાન.
હા મોરલા, રમો રમો બાપ. હા ઉસ્તાદ, હા.